gir somnath જિલ્લા કલેક્ટર જે પ્રકારે બહાદુરીપૂર્વકની કામગીરી કરી રહ્યા છે, ત્યારે વધુ એક પડકાર તેમની સામે ગ્રામજનોએ મૂક્યો છે. ગ્રામજનો છે વડનગરના અને સામે જાયજેન્ટિક કંપની છે Ambuja cement, કે જેને અદાણી હોલ્ડ કરી રહ્યા છે. જોઈએ હવે આ મામલે કલેક્ટર ખેડૂતો તરફી જશે કે કંપની તરફી. હાલ તો ખેડૂતોની હાલત બદતરથી બદતર બની છે, લોકોના શ્વાસ રૂંધાઈ રહ્યા છે અને લોકો માગણી કરી રહ્યા છે કાર્યવાહીની, પરંતુ એક ટકો પણ કામગીરી આ તંત્રએ નથી કરી તેવા તેવો આક્ષેપ લગાવે છે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં શું છે સમગ્ર ઘટના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. gir somnath જિલ્લાના છેલ્લા કેટલાક સમયથી તમે અહેવાલો સાંભળી રહ્યા છો, જેમાં gir somnath જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા કડકાઈથી કામગીરી કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોમાં એક આશા જન્મી છે કે હવે બાહોશ કલેક્ટર આવ્યા છે, અમને પણ ન્યાય અપાવતા જશે. આ જ પ્રકારની કદાચ આશા gir somnath જિલ્લાના કોડીનાર તાલુકાના વડનગર ગામના ગ્રામજનોને પણ જાગી હશે, કારણ કે આ વડનગર ગામની પાસે જ સ્થિત છે અંબુજા સિમેન્ટનું વિશાળ કારખાનું એટલે કે ફેક્ટરી, જ્યાંથી ટન મોઢે ડસ્ટિંગ ઉડે છે, સિમેન્ટ ઉડે છે, કોલસી ઉડે છે તેવા આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. ગ્રામજનો તો એવું પણ કહે છે કે અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે. સાંભળો ગ્રામજનોની આ કથની.
હું સંદીપ ભોળા, વડનગર ગામનો રહેવાસી છું, બરોબર. અહીંયા છેલ્લા 35 વર્ષથી અંબુજા કંપની ચાલી રહી છે. જે હાલમાં 2 વર્ષથી અદાણી આ પ્લાન્ટ ખરીદી લીધો છે અને છેલ્લા 2-3 વર્ષથી આ કંપની એટલું પ્રદૂષણ, પોલ્યુશન કરી રહી છે કે જેની કોઈ સીમા નથી કે કહી ન શકાય એટલું. અને છેલ્લા પાછળ આવેલો છે એફઆર પ્લાન્ટ કેમિકલનો છે, જે એટલી હદે એની ગંધ આવી રહી છે અને તમે ત્યાંથી બાઇક લઈને કે ચાલીને નીકળો તો આંખો ઝેર પ્રદૂષણને લીધે આંખો પર એટલી બળી રહી છે, શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડી રહી છે. અને આ વાડી વિસ્તારનો રસ્તો બાજુમાં લઈ નીકળે છે, જ્યાં 200થી 250 લોકોના ઘર હોય અને વાડી વિસ્તારના લોકો રહેતા હોય છે. છતાં પણ અવારનવાર અંબુજા કંપનીને રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય આવતો નથી. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિર્ણય આનો આવતો નથી.
આ કયો વિસ્તાર છે અને કઈ કંપની દ્વારા આ પોલ્યુશન કરવામાં આવે છે?
આ અદાણી સિમેન્ટ દ્વારા પોલ્યુશન કરવામાં આવે છે અને આ વડનગરનો ખારાનો વાડીનો પાક કહેવાય.
આ બાબતે રજૂઆત કરી છે?
આ બાબતે ઘણીવાર રજૂઆત પણ કરી છે, બરોબર, પણ તંત્રના કોઈના પેટમાં પાણી હલતું ન હોય અને બે ફાર્મ થઈને કંપનીના અધિકારીઓ તથા સાહેબો કોઈને જવાબ નથી આપી રહ્યા અને મન ફાવે એવું કરે છે, બરોબર? અને દરેક લોકોને નુકસાની, દરેકના જીવને જોખમ છે. અને આ એક ગ્રામ્ય વિસ્તાર છે જેમાં અંદાજિત 15,000 લોકોની વસ્તી છે ગામમાં અને પશુપાલકોને લઈને 50 થી 75,000 જીવ સુધી વડનગર ગામમાં રહે છે. તો પશુના સારા માટે ખાવામાં પણ કોઈ સિમેન્ટ જામી જાય એવી કન્ડિશન છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે, છતાં પણ કોઈ આનો નિરાકરણ લાવવા માટે તૈયાર નથી. અને આ જે પાછળ દેખાઈ રહ્યો છે એ કેમિકલ પ્લાન્ટ છે, બરોબર? એની ગંધ એટલી આવે છે કે એનાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે અને એ ખિલવાડમાં ઘણીવાર એક વ્યક્તિના મૃત્યુ પણ થઈ ચૂક્યું છે, બરોબર? અને લોકોના જીવને એટલું જોખમ છે કે કોઈ સીમા નથી. એને અંધાપાના કેસ છે ગામમાં ઘણા બધી થઈ ગયા છે, કેન્સરના કેસ થઈ ગયા છે, લોકોના શ્વાસ લેવામાં બહુ તકલીફ પડી રહી છે, છતાં પણ કોઈ કંપની કોઈ એક્શન લેવા તૈયાર નથી.
તમે સાંભળ્યું પ્રકારે આ ગ્રામજનો જે પ્રકારે રજૂઆત કરે છે તે જ પ્રકારના દ્રશ્યો પણ હું તમને સ્ક્રીન પર બતાવી રહ્યો છું. સાથે જ તેમનું એ પણ કહેવું છે કે તંત્રની મિલીભગત છે અને બધા જ પોતાના રોટલા શેકી લે છે અને છેલ્લે ગ્રામજનો એકલા અટુલા વધે છે અને આ કંપની પોતાનું આ તોતિંગ કારસ્તાન સતત ચાલુ રાખી રહી છે. આ મામલે ખેડૂત મયુર ગાધે સાથે વાત થતા યુવાન ખેડૂત મયુરનું કહેવું છે, છેલ્લા 2.5 વર્ષથી તો આ સમસ્યા એકદમ વિકરાળ બની ચૂકી છે. ગામમાં કેન્સરના દર્દીઓની સંખ્યા પણ વધવા લાગી છે, શ્વાસ રૂંધાવાના કિસ્સા પણ વધવા લાગ્યા છે, શ્વાસ સંબંધિત રોગોની પણ આ ગામની અંદર ભરમાર થઈ ગઈ છે.
અત્યારે ગામની અંદર આ Ambuja cement કંપની દ્વારા ડસ્ટિંગ છોડવામાં આવે છે. એમાં પણ રાતના સમયે એટલું ડસ્ટિંગ છોડવામાં આવે છે ને કે અમારા ઘરમાં અત્યારે આમ કિલિંકરની ભૂકીના ને એવાના સ્તર જામી ગયા છે. ગામને આના લીધે ઝાઝી બધી બહુ દુનિયાની હદ બહારની નુકસાની થાય છે. અમારા ગામના ખેડૂતને પાકમાં નુકસાની થાય છે, ગામમાં નુકસાની, ગામના લોકોને નુકસાની. અમારા ગામમાં અત્યારે કેન્સરના કેસ, શ્વાસના રોગ, ઘણા બધી દુનિયાના રોગ છે. અમારા ગામમાં કેન્સરથી એક વર્ષની દર વર્ષે 3 થી 4 મૃત્યુ પામે છે કેન્સરના લીધે. અમારા ગામની અંદર અંદાજિત 70 થી 80 દર્દીઓ છે અત્યારે હાલમાં.
એનું મુખ્ય કારણ શું?
એનું મુખ્ય કારણ આ કંપની દ્વારા વારંવાર પ્રદૂષણ છોડવામાં આવે છે. વારંવાર બે ફાર્મ રીતના પ્રદૂષણ છોડવામાં આવે. એ સીધું પ્રદૂષણ અમારા ગામની અંદર જ આવે છે. અને અમારા ગામમાં 14,000ની વસ્તી છે ગામની અંદર. એમાં એટલું હદબારનું કે આપણે રોડ ઉપર જતા હોય ને તો આની ક્લિંકરની ભૂકી છે, સિમેન્ટ છે, કોલસી છે, એવી બધી આમ આંખમાં આપણે ગાડી પણ ના હાલે હાકી શકીએ ને એવી રીતના બધું થાય.
આ બાબતે અમે કલેક્ટરને રજૂઆત કરી, પ્રદૂષણ બોર્ડમાં રજૂઆત કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાજ્યપાલને રજૂઆત કરી, ક્યાંયથી અમને યોગ્ય જવાબ નથી મળતો. અમારા ગામની અંદર દરેક દરેક ઘરની અંદર અત્યારે આના થર, ક્લિંકરની ભૂકીના ને બધીના થર જામી ગયા. અત્યારે એટલું હદ બહારનું પ્રદૂષણ થાય ને કે તમે આમ વાત પૂછોમાં. અમારા ગામની અંદર જે ખેડૂતને તો પાકમાં નુકસાની, કોઈ આંબા છે, નારિયેળી છે, કોઈ પાક બાકી નહીં હોય કે એમાં નથી થતું. અમે રજૂઆત કરી કરીને થાકી ગયા પ્રદૂષણ બાબતમાં. દરેક જગ્યાએ તંત્રને રજૂઆત કરી, તંત્ર દ્વારા આ કંપની ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવ્યા. અત્યાર સુધીમાં કંપની ઉપર એક એક જરાક પણ નથી પગલાં લેવામાં આવ્યા.
તમારી શું માગણી છે સરકાર?
અમારી માગણી બસ એક જ કે આ જે કંપની છે ને પ્રદૂષણ કરે છે ને, એ પ્રદૂષણ અમારે બંધ થઈ જવું જોઈએ.
આ હતા યુવાન ખેડૂત મયુર ગાધે કે જેઓ કહી રહ્યા છે કે ડસ્ટ એટલી વધી ગઈ છે, કોલસીનો પાવડર એટલો વધી ગયો છે વાતાવરણમાં કે લોકોના ઘરમાં પગ મૂકે ત્યાં એટલી આ રજ જોવા મળે છે, આ ડસ્ટ જોવા મળે છે કે લોકો તેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. અમે આ બાબતે વાત કરવા માટે પ્રયાસ કર્યો સરપંચ સાથે, મહિલા સરપંચ સાથે સંપર્ક નથી થઈ શક્યો. તેમના પતિદેવ તેમની પાસે જશે ત્યારે વાત કરાવશે, પરંતુ તેમના પતિનું કહેવું હતું કે બોલો તમારો સવાલ શું છે? અમારું કહેવું હતું પતિ સરપંચ નથી, તમારા પત્ની સરપંચ છે, માટે સવાલ તેમને હોય અને જવાબ અમારે તેમનો માનવાનો હોય. આ જ પ્રકારે અમે અંબુજા સિમેન્ટના અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. મહેશ જૈન નામના અધિકારીના અમને નંબર મળ્યા. કોર્પોરેટ ઓફિસમાં અમે ફોન કોલ્સ કર્યા, ત્યાં કોઈ જવાબ નહીં મળતા આખરે મહેશ જૈન સાથે વાત કરી અને તેઓએ કહ્યું એન્વાયરમેન્ટ વિભાગ સાથે તમારે વાત કરવી પડશે. મેં કહ્યું નંબર આપો, એમને કહ્યું હાલ હું વ્યસ્ત છું. જોઈએ, આ બધા તો વ્યસ્ત રહેવાના ખાનગી કંપનીના કર્મચારી અને અધિકારી છે, પરંતુ ડીડી જાડેજા કે જેઓ બાહોશીપૂર્વક ગીર સોમનાથમાં કામગીરી કરે છે તેમને પણ ક્યાંક કોર્પોરેટની શરમ નડશે કે સરકારનું દબાણ નડશે. અન્યથા આવું કંઈ નહીં નડે તો આવતીકાલથી જ આ ડસ્ટિંગની સમસ્યાનું સોલ્યુશન થશે, જીપીસીબી એક્ટિવ થશે, એક સરસ મજાનો રિપોર્ટ તૈયાર થશે અને કેટલું નુકસાન પહોંચ્યું છે તે નુકસાનનો રિપોર્ટ તૈયાર કરી કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે આ પણ એક ગુનાહિત પ્રવૃત્તિ છે જે કંપની દ્વારા કરવામાં આવે છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે ફરી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.